તો જય દ્વારકાધીશ બધાને. તો જો આ મારી પહેલી ઇન્કમમાંથી મેં આ ફોન લીધો છે અને આ ફોન મારા પપ્પાને ગિફ્ટ કરવાનો છે. તો પહેલાં તો આપણે આ ફોનનું આપણે અનબોક્સિંગ કરીએ હવે. તો જો તમે બધાય પણ.
તો મોબાઈલ આપણે લઈ આવ્યા સેમસંગનો અને હવે બતાવું તમને બધાને ખોલીને. તો પપ્પાએ તો આપણી પાસે કેટલા ખર્ચા કર્યા એની કોઈ લિમિટ જ નથી. તો આજે નાનકડું એવું આપણે ગિફ્ટ આપવાનું છે. તો હવે જાય આપણે હવે નીચે, હમણાં મારા પપ્પા દુકાને બેઠા અત્યારે. તો અત્યારે મોબાઈલ હવે ઓપન કરીને પછી જઈશ હવે નીચે દેવા. તો જો આ રહ્યો મોબાઈલ અને મને તો આ બહુ ગમે મોબાઈલ. જોવો તમે બધાય પણ, મસ્ત પીસ છે. એટલે કલર પણ આવડો આજ મને ગમ્યો, લઈ લીધો. તો જુઓ તમે બધાય પણ, નવે નવો મોબાઈલ લઈ આવ્યા આપણે. ને પાછળનું આ શાઇનિંગ બહુ મસ્ત છે, જુઓ તમે બધાય પણ. તો મોબાઈલ આપણે લઈ આવ્યા ઉમિયામાંથી અને એક બીજી કપ રકાબીની ગિફ્ટ પણ આવી છે.
તો મારા પપ્પા પાસે ફોન હતો એ હવે મારા ભાઈએ લઈ લીધો છે, કેમ કે એન પાસે આઈફોન એટલે એમાં બેટરી કંઈ ટકે નહીં, એટલે બે ફોન રાખશે હવે એ. અને મારે પણ એમ જ છે, હું બે ફોન રાખું, એક આ આઈફોન ને એક બીજો એક એન્ડ્રોઈડ છે. તો જાય હવે આપણે નીચે અને દે હવે મારા પપ્પાને હવે મોબાઈલ. ને હા, હમણાં રક્ષાબંધન આવે એટલે મેં મારા બેન હાટુ એક ગિફ્ટ લીધી છે. તો જો આ પેલી ગિફ્ટ.
આ બોક્સમાં એક નાનકડું એવું ગિફ્ટ લઈ આવ્યા આપણે બેન માટે. તો ખોલીને બતાવું તમને બધાને. તો જુઓ હવે. તો મને તો કંઈ લેતા આવડે નહીં, પણ આજે વખતે મેં બેન માટે હવે જો આ મને ઘડિયાળને આ બ્રેસલેટ ગમ્યું એટલે મેં લઈ લીધું છે. જુઓ તમે બધાય પણ. તો લગભગ તો બેનને ગમશે જ, પણ દઈ ત્યારે ખબર પડે. તો અત્યારે તો મેં ખાલી એમને કીધું છે કે મેં ગિફ્ટ લીધું તારા માટે, તો હું લીધું એ કંઈ કીધું નથી. એને બતાવશે પછી આપણે બેનને રક્ષાબંધનના દિવસે. અત્યારે તો એમને બે બોક્સ પેક કરીને રાખી દઈશું પાછું, એમનેમ હતું એમનેમ. અને જોઈ લ્યો તમે બધે પણ ડિઝાઇન કેવી છે એ જોઈ લ્યો. તો મને તો આ ગમ્યું એટલે મેં લઈ લીધું. અને જો આ મોબાઈલ કેવો લાગ્યો એ બધા કોમેન્ટ કરજો બધાય.
તો અત્યારે તો મારો પપ્પા એ દુકાને છે, તો હવે જાય આપણે હવે નીચે ને જઈએ હવે મોબાઈલ. તો
મોબાઈલનું અનબોક્સિંગ એકવાર તો અહીંયા ત્યાં કરી નાખ્યું હતું જ્યાંથી લીધો ત્યાં, અને બીજી વાર આપણે બ્લોગ બનાવો તો એટલે અનબોક્સિંગ કર્યું છે. તો હવે જાય આપણે હવે દુકાને. જો નીચે આવી ગયા છીએ અને જો દુકાનમાં પણ આવી ગયા અને હવે દે મોબાઈલ. તો જો આ બેઠા મારા પપ્પા.
તો મોબાઈલ તો મેં મારા પપ્પાને આપી દીધો છે ને આજે સારું લાગ્યું મોબાઈલ આપીને, કેમ કે પપ્પાએ તો આપણા માથે કેટલાય ખર્ચા કર્યા છે, પણ આપણે નાનું એવું ગિફ્ટ જેવું આપ્યું છે. તો હવે હવે થોડીક વાર પછી હવે જમવાનું થઈ જાય, તો જોતા રહેજો આગળ હવે.
તો જો અત્યારે આવી ગયા આપણે જમવા અને આજે બનાવી છે પાઉંભાજી અને મોબાઈલ લીધો એની ખુશીમાં જો આજે પાઉંભાજી બનાવી છે. તો બહારની પાઉંભાજી કરતાં ઘરની પાઉંભાજી મને બહુ ભાવે. જો શેરો છે આજ તો, ને ભૂંગળા ને સલાડ ને બધું, આજ તો મજા આવી જાય. તો હાલો હવે આપણે જમી લઈએ હવે.
તો હાલો અત્યારે આપણે જમી લીધું છે અને અત્યારે વાગ્યા છે બે, તો ત્રણ વાગે આપણે હવે દુકાન ખોલવાની છે, તો ત્યાં સુધી આપણે હવે આરામ કરી લઈ, પછી જાય હવે દુકાન ખોલવા. તો જો અત્યારે આવી ગયો નીચે અને વાગી ગયા ત્રણ, તો હવે જાઉં હું દુકાન ખોલવા. તો પહેલાં તો આપણે હવે આ મોબાઈલ બે ચાર્જિંગમાં રાખી દઈએ, પછી દુકાન ખોલી નાખી હવે. તો જો અત્યારે હું દુકાનેથી તો નવરો થઈ ગયો હોઉં ને અત્યારે જાઉં નાના મવા. તો નાના મવા એક થોડું કામ છે, તો એ મસ્ત લોકેશન છે, ત્યાં હું જઈને આવું બતાવીશ તમને બધાને એ બિલ્ડિંગ. તો અત્યારે હું મવડીના પુલે પહોંચી ગયો હોઉં, તો હમણાં પાંચ મિનિટમાં પહોંચી જઈશ, તો જોતા રહેજો આગળ હવે. તો જો અત્યારે પહોંચી ગયા આપણે હવે લોકેશન ઉપર ને આ બિલ્ડિંગનું નામ છે મિલેનિયમ. તો આ બિલ્ડિંગ રહ્યું ટ્વિન સ્ટારની સામે જ આવે. આની પહેલાંના બ્લોગમાં ટ્વિન સ્ટારમાં ગયા હતા, જોવો તમે બધા પણ. અને જો અત્યારે આવી ગયા આપણે અંદર ને બિલ્ડિંગ તો બહુ મસ્ત છે, જોવો તમે બધા પણ, લક્ઝરી એકદમ. અને જાય હવે આપણે લિફ્ટમાં, તો આઠમા માળે આપણે જવાનું છે, તો હવે જાય આપણે હવે આઠમા માળે અને અહીંથી સીધા જાય છે હવે પાછા આપણે હવે ઘરે. તો જો અત્યારે હું આવી ગયો ઘરે અને હવે મારે એક કામ છે, થોડુંક વીડિયો ઉતારવો છે ડેલે, એટલે હું જાઉં ગાયના ડેલે. જો આ રહ્યો આપણો ડેલો અને જાય આપણે હવે અંદર અને વીડિયો ઉતારી લઈએ, કીધું ને આપણે ઉતાર્યો નથી, તો વ્લોગ પણ બનાવી લઈએ થોડોક. અને બીજું એક ઇન્સ્ટાગ્રામમાં અમારે રીલ ઉતારવી છે, તો એ ઉતારી લઈએ આપણે હવે. તો પહેલાં તો જો આ તાળું ખોલી આપણે હવે. હાલો આવી ગયા આપણે અંદર અને જો અત્યારે આ ગારી મકાઈ ખાઈએ અને ગૌરી અને વૃંદા જો આ રહ્યા બે. અને જો આ જગ્યા રહી અત્યારે ખાલી થઈ ગઈ છે, તો આપણી ગા લઈ આવ્યા તો એ જો અત્યારે વહી ગઈ એટલે જગ્યા ખાલી થઈ ગઈ છે. તો જેને એ વ્લોગ ન જોયો એ જોઈ આવજો. અને જો અત્યારે આપણે ગા રહી મકાઈ ખાઈએ, જોઈ લ્યો, ગમાઈ નાખી વહી રહી છે. તો હાલો રીલ તો આપણે બનાવી લીધી છે અને હવે ડેલાને તાળું પણ મારી દીધું છે, તો જાય આપણે હવે ઘરે. તો એ રીલ જેને જોવી હોય એ આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, હમણાં મૂકી દઈશ એક બે દિવસમાં. તો ચાલો જાય હવે આપણે ઉપર પાછા.
તો જો અત્યારે હાંજ પડી ગઈ છે ને આપણા હાટુ ફ્રેન્ચ ફ્રેન્ચ શું આ ફ્રાઈડ રાઈસ બનાવ્યા છે, જેવો તમે બધા પણ. અને કમ્પ્યુટર જો આપણું આ પડ્યું, કીધું આપણે ચાલુ નથી કર્યું, તો ટાઈમ જ નથી મળતો કમ્પ્યુટર ચાલુ કરવાનો. તો હાલો અત્યારે પહેલાં આપણે આ ભાત ખાઈ લઈએ હવે. તો જો અત્યારે મારા પપ્પા એ મોરબી ગયા હતા, તો ત્યાંથી આ લાડવા લઈ આવ્યા છે. તો લાડવા રહી, આ લાડવાનું નામ છે રાજપરિયા લાડવા. તો આની પહેલાં પણ આપણે પાંચ કિલો લઈ આવ્યા હતા, તો અત્યારે પાછા લઈ આવ્યા જો બે બોક્સ. તો અમને આ લાડવા બહુ ભાવે એટલે લઈ આવે. આ સ્પેશિયલ મોરબીથી અમે લેવા જઈ. તો મારા પપ્પા જ લેવા ગયા હતા લાડવા, જોઈ લ્યો તમે બધાય પણ. અને હવે અંદરથી બતાવું બેસનના લાડુ ખોલીને જોવો, બતાવું તમને બધાને. જો આ રહ્યા લાડવા કેસરી મસ્ત અને તાજે તાજા જ છે. જો સુગંધ પણ મને મસ્ત આવે છે. તો મને તો અત્યારે જ મન થઈ ગયું આ લાડવા ખાવાનું. તો હાલો આપણે લાડવા ખાઈ લઈએ હવે. તો અત્યારે વાગ્યા રાતના બે, જો આ રહી ઘડિયાળ અને જોઈ લઈએ એમાં બે વાગી ગયા અત્યારે રાતના. અને મને લાગી છે ભૂખ, તો જોઈએ હવે આ ખાનામાં આપણે કંઈક રાખી ખાવાનું અત્યારે પડ્યું હોય તો. જેવો અત્યારે કુરકુરિયા પડ્યા છે, કુરકુરિયા અને આ બિસ્કિટ. તો અત્યારે આપણે હવે કુરકુરિયા ખાઈ લઈને બિસ્કિટ રાખી દે, પછી ક્યારેક ખાઈશી. તો હાલો ખાઈ લઈને બંધ કરી દે લાઇટ હવે, નકર ખબર પડી જાય.
ચાલો, વ્લોગ ગમે તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગને કરીએ આપણે હવે એન્ડ.
બોતેર.
શેની બોટલ?
દસ રૂપિયાની.
કી દસ રૂપિયાની? તારું નામ શું હે?
કાલ હે?
તારું નામ શું?